હું જે દાડે પહેલા દાડે અહીં આવ્યો ને તો હું 3 દાડા લિક્વિડ પર હતો. મારું મોઢું આ નખ છે ને એ આમ આંગળી મોઢામાં જતી નથી, બરાબર. પણ આ સાનિધ્યમાં હું આવ્યો ને, સવારે આવ્યો તો હું બાઇકને સેલ મારીને દાદાનું નામ લઈને 100 કિલોમીટર હું બાઇક લઈને મારા ઘરેથી આવ્યો હતો 2 જણા. રાતે 11 વાગ્યે એક પ્રસાદીમાં ઢોકળા હતા, 3 પ્લેટ હું ઢોકળા ખાઈ ગયો. અને સવારે આવ્યો ને તો આ નખ મોઢામાં દુખવા લાગ્યો. પછી વચ્ચે આવ્યો તો પણ હાલત એવી હતી ને કે દાડામાં 3 વખત પેનકિલર ખાઉં ને અને જો 5 મિનિટ આગી પાછી થઈ જાય ને તો મરેલો માણસ કેવો તડફડતો હોય એવી મારી હાલત થઈ ગઈ. પણ જે દાડા આ સાનિધ્યમાં મેં પગ મૂક્યો, બરાબર, એ દાડાથી આજના દાડો હજી સુધી મેં દવાખાને ગયો નહીં, ફાઇલ ધૂળ ખાઈ છે, દવાના કાગળિયા કાંઈ પડ્યા છે, હજી સુધી મેં પેનકિલર ખાધી નહીં. અને દાદા એક ટાઈમ એવો હતો ને કે ભલે 7,000 કમાવતો હતો, નાની એવી નોકરી ધંધો હતો, મજૂરી કરતો હતો, પણ હું મારા ઘરેથી છે ને મસ્ત ખાઈ પીને સુખી હતા દાદા. પણ અચાનકથી દાદા ઓપરેશનનું આવી ગયું. પહેલું ઓપરેશન થયું, ફેલ થયું, ડૉક્ટરને કંઈ ખબર ના પડી, ડૉક્ટરે બીજું કરાવવાનું કીધું, ફેલ થયું, ત્રીજું કરાવવાનું કીધું, એ ફેલ થયું, અને ચોથું કરાવવાનું કીધું ને એ ટાઈમે અમે અહીંયા આવ્યા હતા ને એ દાડાથી આજનો દાડ દાદા 9 મહિના થયા, મને કોઈ જાતની તકલીફ નહીં, હજી સુધી રત્તીભર મને તકલીફ નહીં, રત્તીભર નહીં.
એમ
હું કહું તો છું, હું દાડામાં 3 પેન કિલર ખાતો હતો અને જો 5 મિનિટે આગી થઈ જાય ને પેન કિલર મારે ખાવામાં તો શરીર આમ મારે ફડફડ્યા મારે. અને એક હું બતાવવા ગયો હતો 2 જગ્યાએ, બરાબર. તો પેલી જગ્યાએ જ્યાં બતાવવા ગયો હતો ને ત્યાં ભુવા જોડે હું ગયો હતો, બરાબર. તો એમણે કીધું કે ભાઈ ઓપરેશન નહીં કરાવવું પડે, દાંત નહીં કાઢવો પડે, નાકમાં ટોટી નહીં આવે અને તમારે બધું થઈ જાય. તો કે આપણે 10,000નું જમણવાર છે, એ બધું જમણવાર બધું કરાવી દેવાનું, આમ છે તેમ છે. એટલે નાકમાં ટોટી આવી, બરાબર, અને દાંતે કાઢ્યો, બરાબર. અને એવું કીધું હતું કે ભાઈ પ્લેટ નહીં આવે, એમની ખાલી એ વાત સાચી પડી, પ્લેટ નહીં આવી, બરાબર. અને પછી 10,000નું અમે રસોડું કરાવી નાખ્યું. અને પછી મા બૈરાને મારા ઘરેથી એમને ફોન કરીને એમને દાનત બગડીને એમને એવું કે મારા ઘરવાળીને કે ભાઈ તમે પહેલાં દાડે અમારે ત્યાં આવ્યા ને, બરાબર, એટલે કે એ દાડને તમે મને બહુ ગમો છો કે, બરાબર. તે કે મારી ઈચ્છા એવી છે કે તમે છે ને મારા નામનો છોકરો તમે રાખો કે તમારા ધણીના ગંધાઈ નહીં આવે, કે બધું મારે જોવા. અને મારા બૈરું એમ કહે કે તું દાદાને માનવા લાગ્યો ને ત્યારથી તું માતાજીને ભૂલી ગયો. પણ દાદા એવું નહીં, હું જ્યારે બી માનું મોઢું જોઉં ને એટલે મને એ ભૂવો યાદ આવે છે, હું માન ભૂલ્યો નહીં. એના પછી અમે
અને માં એવું શીખવાડે કોઈ?
ના શીખવાડે બાપુ, કોઈ દાડો ના શીખવાડે, કોઈ દાડો ના શીખવાડે. અને એના પછી બાપુ મેં મારું
તમે ધર્મની ગાદીએ બેસીને ધર્મ ભૂલશો કહો.
તો પછી એક બીજા ચક્કરમાં ફસી ગયા. એટલે એ ભાઈ કેવું ખબર, એટલે કાળી સાલ લઈને આવે એટલે ધોળી સાલ લઈને આવે, બરાબર? આમ પૂછે કે ભાઈ બરાબર,
મારામાં ચારનું બોલી ગયું આ બધું.
હા. એટલે પછી એવું થયું. એટલે પણ મને ત્યાંય મજા ના આવી, કારણ કે મારા જેવો છોકરો અને મને એવું બે ચાર વાતો સાંભળીને દાદા ભાવથી ગયેલો. હું એવું નતો જોયો કે આ મારા જેવો છોકરો તો આ તે ભાવ જઈને હું ગયેલો અને પૂછી કે માં સારો રસ્તો બતાય, સારી જગ્યા બતાય એમ કે. પણ ત્યાં ગયો કે 3.5 દાડામાં તમને આ થઈ જશે, કશું થયું નહીં. એટલે પછી મેં એવું કીધું કે ભાઈ કેમનું માનું કે આ જ છે માતાજી? કે તેમણે કીધું કે ભાઈ દવા બંધ કરી દો. હું એવું કીધું કે તમે દવા બંધ કરી દો. અને બાપુ મેં તમને કીધું કે દાડામાં 3 વાર હું પેન કિલર ખાઉં, બરાબર? મારી દવા બંધ કરાવી દીધી એમણે. એ 2 દાડા મેં કેમના કાઢ્યા છે ને મારું મન જાણે, મેં દવા નહીં ખાધી. આ ગાલ હોજીને મારો આવડો થઈ ગયો હતો. અને પછી એ જે છે ને એ મારા ઘેર આવ્યા, મારા ઘેરથી લીંબુ વાળ્યું, પણ મારા જોડે 2 બિસ્ટોલ મંગાવી. તો એ હાલતમાં હું નીચે બિસ્ટોલે લેવા ગયો, આયા બિસ્ટોલ પીધી. પછી મંત્રીને પણ ડબ્બામાં કરીને આપ્યું, રૂમાલમાં બાંધીને અને મેલ્યું. અને અહીં મારો નંબર, દાદાને રોજ પ્રાર્થના કરતો હતો, અહીં મારો નંબર આવ્યો, બરાબર? એટલે મેં વિડીયોમાં એવું સાંભળ્યું હતું કે ભાઈ એક જમીનના 2 દસ્તાવેજ હોય નહીં, બરાબર? એટલે હું એવું નહોતો વિચારતો કે ભાઈ અહીં આવું અને ભાઈ તમે કંઈક એવું વિચારો, એટલા માટે હું એ અહીં આવવાના એક દાડા પહેલાં નદીમાં જઈને પધરાઈ આવ્યો. અને માને એવી પ્રાર્થના કરી કે માં હું તને ભૂલ્યો નહીં, ભૂલવાનો નહીં, પણ જે હતું એ તમારા ભુવાનું હતું, બાકી ભુવાને લીધે હું તમને ભૂલી જઉં એવું નહીં.
આવા ઘણા બને છે
સાચું સાચું દાદા, સાચું
અને હું એમાં જ બેહું છું.
સાચું દાદા.
કોઈ માર ગોળીમાં નોકરી જાય,
એટલે જ્યારે આ થયું ને ત્યારે દાદા મને એક જ હતું કે ના દાદા કોઈ ના જાય, કોઈ ના જાય.
એમને કોઈ જાય માર ગોળીમાં નોકરી? હજુ હું પાછો 1 મહિનાનો ટાઈમ આપું છું અને ડૉક્ટરની સલાહ લેજો.
હા દાદા,
અહીં કંઈ અંધશ્રદ્ધા તો હે નહીં, બાકી તડકો ને છાયો તો જીવનમાં આવવાનું જ છે હો.
સાચી વાત. પણ દાદા.
તો દાદાએ એક પરચો આપ્યો છે, એના કારણે આ ઇન્ટરવ્યૂ આપવા માટે આ ઇન્ટરવ્યૂ આપું છું કે જ્યારે હું પહેલી વખત આ સાનિધ્યમાં આવ્યો, બરાબર, દાદાના વિડીયો જોતો હતો, દાદાના ડાયરા જોતો હતો, તો મને દાદા પ્રત્યે શ્રદ્ધા જાગી, વિશ્વાસ આવ્યો. આ જગ્યાની આવવાના પહેલાં અમુક બે જગ્યાએ હું એવી રીતે જગ્યાએ જતો રહ્યો હતો કે અમુક એવાય હોય કે તમારા જોડેથી પૈસા લઈ લે, બરાબર, ખોટી ખોટી મુદતો આપે, એ મુદતો એ કામ થાય નહીં, બરાબર, અને ક્યાંક તમારી ભાવના કે વિશ્વાસ કામ કરી જાય તો એમને એવું થાય કે કામ અમે કરી આપ્યું, અને એ બહાને કંકુ પગલાં કરવા કે પધરામણી કરવાના બહાને તમારા ઘરે આવે અને તમારા ઘરે આવીને તમારા બેન કે તમારા છોકરીઓ કે તમારા ઉપર જે હોય એના ઉપર કદાચ કાળી નજર નાખે, કદાચ એમનું શોષણ કરવાનો પ્રયત્ન એ કરે, અને અમુક તો એવા છે કે કરી લે છે, અને એના પછી ખબર પડે કે ભાઈ કોઈક સામાન્ય માણસના ઘરના માણસો હોય કે મિડલ વર્ગના હોય કે ગરીબ માણસ હોય, એ બોલી ના શકે, બરાબર, એ દબાઈ જાય. અને આવા માણસો એ લેડીઝ ઉપર શોષણો કરતા રહે, બરાબર, ગમે એ લોકોને જે મન ફાવે એ બોલતા રહે, બરાબર. એટલે મારું કહેવાનો મતલબ એમ જ છે કે અંધશ્રદ્ધાની તરફ જવું નહીં, બરાબર, કોઈ ખોટા ભુવાઓના ચક્કરમાં પડવું નહીં અને જ્યાં પૈસા માંગે ને ત્યાં ભૂલથી એ પગ મૂકવો નહીં, બરાબર, કારણ કે જ્યાં માતાજી હશે ને ત્યાં પૈસો કોઈ માંગશે નહીં, બરાબર. એટલે કહેવાનો મતલબ એમ કે ખોટી અંધશ્રદ્ધામાં જતા નહીં, ખોટો જગ્યાએ વિશ્વાસ મૂકતા નહીં, બરાબર. બાકી આ સાનિધ્યમાં હું આવ્યો ને અને મેં જે મારી હાલત કીધી કે મારી હાલત એ હતી અને એ હાલતે હું અહીં આવ્યો અને મને એવી અહીંયા વડીલોએ વાત કીધી કે બાપુ નોકરી કરે છે અને બાપુ નોકરીથી 8 વાગે આવશે, કે તમારે બાપુની મુલાકાત લેવી હોય તો કે તમારે 8 વાગે સુધી રોકાઈ જાઓ, બરાબર. બાકી ટોકન સિવાય, નંબર સિવાય તો બાપુ જોડે મળવાનું થશે નહીં, બરાબર. તો અમે હવે અહીં હું લિક્વિડ ઉપર હતો અને અહીં દૂર દૂર સુધી ક્યાંય ખાવા પીવાની દુકાન છે નહીં, બરાબર, અને હું હતો લિક્વિડ ઉપર. તો અહીંના કાર્યકર્તા માણસો એવા સારા છે, હું મારો અનુભવ કહું છું કે એક કાર્યકર્તાની નજર મારા પર પડી ગઈ કે આ માણસ હવારનો આવીને અહીં બાકડે બેહેલો છે. તે કાર્યકર્તા હવારથી માણસે મને એને પૂછ્યું કે ભાઈ તમે પ્રસાદી લીધી? એટલે મેં કીધું કે ભાઈ મારા આવી આવી તકલીફ છે. તે એ ભાઈએ અંદર રસોડામાં એક ભાઈ બેઠેલા હતા, એમણે કીધું કે ભાઈ આ ભાઈને આવું આવું છે, મોઢું ખુલતું નહીં, તે કે આમને દૂધ પાવ. તે મારા માટે દૂધ લઈને આવ્યા અને ચીવડો લઈને આવ્યા. એટલે એ દૂધ પીધું, ચીવડો ખાધો અને 8 વાગે બાપુ આવ્યા. બાપુના દર્શન કર્યા, મેં દાદાના દર્શન કર્યા. જે મારો ભાવ હતો એ મેં દાદાને કહી ચૂકેલો હતો કે દાદા દુનિયા રખડી ગયો છું, મારા જોડે આવું આવું થયું છે, મારું કોઈ છે નહીં, પૈસા ટકે દવાખાન ટકે બધી જગ્યાએ હારી ગયો છું દાદા, તમારા જોડે ક્યારે નંબર આવશે મને એ ખબર નહીં દાદા, પણ જે કંઈ બી છે દાદા આ આજથી હું તમારા ચરણોમાં મૂકીને જઉં છું, જ્યારે મારો નંબર આવે ત્યારે દાદા, પણ આજથી આ બધું તમારા ચરણોમાં મૂકીને જઉં છું દાદા. અને આજ 9 મહિના થઈ ગયા, બરાબર, એ દર્શન કર્યા ને મેં, બરાબર. એના પછી રાતે 1 વાગે ઢોકળાની પ્રસાદી હતી. તો વિચારવા જેવી વસ્તુ એ છે, અને આ મારો અનુભવ કહું છું કે બનેલી વાત નહીં, કે હું સવારે આવ્યો ને તો મારા મોઢામાં નખ નહોતો જતો, અને રાતે 1 વાગે અહીં દાદાના સાનિધ્યમાં ઢોકળાની પ્રસાદી હતી ને, તો એ ત્રણ ત્રણ પ્લેટ પ્રસાદીની ઢોકળાની પ્લેટ હું ખાઈ ગયો, બરાબર. એટલે મને એ નવાઈ લાગી કે સવારે હું આવ્યો કે મારા મોઢામાં નખે જતો નહોતો અને અત્યારે આ ત્રણ ત્રણ પ્લેટ હું ઢોકળા ખાઈ ગયો. એટલે આ મારા માટે સૌથી મોટો ચમત્કાર છે, બરાબર. અને મને આ વાતનો વિશ્વાસ જ થતો નહોતો કે હું 3 દિવસથી લિક્વિડ ઉપર છું અને સવારે જ હું આવ્યો ને અત્યારે રાતે 1 વાગે હું ઢોકળા ખાઉં છું, એ બી ત્રણ ત્રણ પ્લેટ ખાઈ ગયો હું ચટણી સાથે. અને એ દિવસથી આજનો દિવસ, આજ 9 મહિના થઈ ગયા. એક દાડો પહેલાં એવો હતો કે મારા ઘરે નકરી મારી દવાખાનાની ફાઇલો, નકરી દવાઓ. આજ 9 મહિના થઈ ગયા આ દાદાના સાનિધ્યમાં મારા દર્શન કરે, દવાખાનાની ફાઇલે ધૂળ ખાય છે, દવાએ ધૂળ ખાય છે, હજી સુધી મેં દવાખાને પગ મૂક્યો નહીં. દાડામાં ત્રણ ત્રણ પેન કિલર હું ખાતો હતો અને એ પેન કિલર એવી ને કે ભૂલથી જો એક ડોઝ ખાવામાં 5 મિનિટ લેટ થઈ ગયો ને તો માણસ મોતના તડફડિયો મારતો ને એવી મારી હાલત થઈ જાય, બરાબર. એ પેન કિલર આજ 9 મહિના થઈ ગયા, દાડામાં 3 વખત ખાતો હતો, આજ હું એકે ખાતો નહીં. બસ કે આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આ ચેનલના દાદાના અવારનવાર જે વિડીયો આવે એ જોવો. અને દરેક માણસને હું એ જ કહું છું કે સાચા મનથી સાચા ભાવથી આ સાનિધ્યમાં આવો, બરાબર. તમારું બધું જે બી હોય, તમારું પદ માન જે કંઈ બી હોય બધું ઝાપાના બહાર મૂકીને આવો.
સાચા મનથી અહીં દર્શન કરીને જાઓ, તમારી જે બી મનનું હોય, બરાબર, વ્યથા, જે બી પીડા, દુઃખ, દર્દ જે કંઈ બી હોય, જો મારે જેવું આટલું હોય કે જેનો ડૉક્ટર ગેરંટી ના લેતો હોય, બરાબર, કે પથારીમાં પડેલો માણસ ત્રણ ત્રણ ચાર ચાર દાડા હું ખાવાનું નહોતું ભાવતો, ખાલી લિક્વિડ દૂધ ને છાશ ને ફ્રૂટ ને જ્યુસ ને એવું બધું. આજ હું હીન મારીને ફરું છું, 12 કલાક હું નોકરી કરું છું, બરાબર, કશું નહીં, કોઈ જાતની દવા નહીં, કોઈ જાતનું દવાખાને બધું દાદાને સોંપી દીધું. દાદા તું કરે એ જ ખરું, તું જે બતાવે એ જ રસ્તે મારે ચાલવાનું, બીજું મારે કશું નહીં. એટલે બધાને એ જ કહેવું છે કે ભાઈ સાચા મનથી ભાવથી અહીં નમશો, બરાબર, 101% દાદા સાંભળે છે અને તમારું જે કંઈ બી છે ભાવથી હશે તો 100% દાદા પૂરું કરશે. આ મારો અનુભવ છે અને આ મારો વિશ્વાસ છે, મારા જોડે થયેલું છે. જય સુરાપુરા દાદા.